આમોદમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 ઉપર પાલિકા દ્વારા ગટરના રિપેરિંગ માટે ખોદવામાં આવેલ ખાડો પૂરવામાં આળસ દાખવવામાં આવતા આજે ત્યાં નજીકથી પસાર થઈ રહેલા બે બાઇક સવાર ઈસમો ખાબક્યા હતા. સદનસીબે બંનેનો આબાદ બચાવ થયો હતો. આમોદ નેશનલ હાઈવે નંબર 64 પર આમોદ બચ્ચો કે ઘરના સામે રોડની સાઈડ ઉપરથી આમોદ નગરપાલિકા દ્વારા નખાયેલ ભૂગર્ભ ગટરની લાઇન વારંવાર લીકેજ થતી હતી, જેના કારણે નગરપાલિકા દ્વારા આ લાઇન રિપેર કરી ઘણા સમયથી લગભગ 10થી 12 ફૂટ લાંબો અને આશરે 3 ફૂટ ઊંડો ખાડો ખોડ્યો હતો, જેને પૂરવામાં ન આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આમોદ તાલુકાના વલીપુર દેનવા ગામના પિન્ટુભાઈ અમને તેમના દાદા કોઈક કામ અર્થે નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન આ ખોદેલ ખાડા અને ખુલ્લી ગટર નજીકથી પસાર થતી વેળાએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તેઓ અને તેમના પાછળ બેસેલ તેમના દાદા ગટરમાં ખાબક્યા હતા, જેમાં તેમને નાની મોટી ઈજા પહોંચી હતી, જેને પગલે લોકોને જાણ થતાં લોકટોળા ઉમટી પડ્યા હતા. સદનસીબે કોઈ જાનહાની ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. જ્યારે આ ગટર ખુલ્લી હાલતમાં હોય તેમજ રિપેરિંગના નામે ખોદી નાખવામાં આવેલ ખાડા નજીક કોઈ સેફટી માટેના સાધનો પણ ના રાખવામાં આવ્યા હોય લોકોમાં આ બાબતે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ પિન્ટુ છે. હું વલીપોરનો છે. હું આ ઓઇલ લેવા આવ્યો હતો અને મારી ગાડી ખાધા પડી, મને ને મારા દાદાને વાગી.
ખાટરો કઈ આવેલો છે?
ખાધો બચ્ચો કા ઘર પાસે આવ્યો.
મારું ગામ વલીપોર. મારું નામ ભાવસંગભાઈ મગનભાઈ છે. હું જંબુસર જતો હતો વળી લેવા અને અમે દુકાનેથી અમે આવતા હતા તે બાઇક આવી. આ રસ્તામાં અંદર ખાડો છે રસ્તામાં, અને બાઇક આવવાથી અમારી ગાડી ખાડામાં ઉતરી ગઈ.
તમને કોઈ વાગેલું છે ખરું?
વાગ્યું છે, થોડુંક હાથમાં વાગ્યું છે અને છાતીમાં થોડુંક વાગેલું છે.